જય ભોલેનાથ, સીતારામ. જો આજ પોક શેકવાનું ચાલુ કર્યું છે.
મુહૂર્ત કર્યું.
આજ મુહૂર્ત કર્યું. હું હા, શેકવા સારું. હાલ હાલ, ખપારી લે. હા, નાખ દે, નાખ દે. ફેરવતા જવાના ફટાફટ. હાલો, જો આ દેશી ચૂલો, પોરની પદ્ધતિ એમને છે હજી. જાળી અને નીચે તાપ કરવાનો અને વ્યવસ્થિત બફાય એ રીતે ધુવાડો અને તાપમાં શેકવાનો હોય. અને ઘઉં છે આપણે પ્રાકૃતિક ઘઉં, ગાય આધારિત બનાવેલા. થથડો ફેરવી ફેરવીને. હલો, એ કામ તો ચાલુ રહે. આપણે હવે ઘઉં કેવાક છે એ બતાવું. જોઈ લો, હવે ઘઉંમાં કમ્પ્લીટ દાણા મળ્યા ડુંડીમાં ભરાવા. જુઓ, કાઠાળા બહુ થયા, થોડાક ત્રાહા દેખાય છે એવું, કારણ કે દેશી બિયારણ રહ્યું એટલે કાઠાળા તો ફૂલ થાય. ને આ આપણે છે દાઉદ બંસી, જોવે ને ડુંડા, દાઉદ બંસી છે અહીંથી. બધા નેચરલ આપણે ગાય આધારિત પકવેલા. ને હવે બધું જોવો, સફાઈ કામ થઈ ગયું કમ્પ્લીટ હવેડાનું. જોઈ લ્યો, આ બધું આપણે પાવા માટે ખર્ચો એવડો કર્યો છે. જો અહીં બધી બેગ હતી એ બધી અહીંથી કાઢી નાખી. ને હવે આ બધી બેગ આ બધું બનાવ્યું, કાંઈ ઘટે નહીં એવું. અને જો આ બધા એક વલોણું ફિટ કર્યું છે અને એક બીજું ઓલા કુંડામાં બાકી છે. ત્રણ કુંડીમાં થઈને પાણી બહાર નીકળે. પહેલાં તાજા પાણીની, પછી એથી ડોળવું, પછી અહીંયા પાછી અલગ છે અને ઓમાં જાય. આ બેગ આપણે ચડાવી દીધી છે માથે, જોઈ લો. હવે એ ભરવાની બાકી છે. આપણે આમાં હવે આપણે પ્રાકૃતિક દવા બનાવવાની છે. કોઈ લીમડો, આકડો, ધતુરો, બીલી, સીતાફળી, ગૌમૂત્ર, ગાયનું સાણ, છાશ, એ બધી વસ્તુ નાખીને એટલે બેગનો હવે એ એમાં યુઝ કરવાનો છે. જો આંબા ફૂટી ગયા છે હવે ક્લાસ. અને આ વહેલો આંબો હતો, એમાં હવે મગ જેવી થી મોટી કેરી થવા મળી, જોઈ લ્યો. અને બીજા પાછળ છે હજી, વામર વામર ફૂટે છે. જો અમારે આ ગોકળી 24 કલાક મહેનત કરે છે અમારે રાત દી. જો ગાડર સારે છે.
જોઈ લ્યો. આ દૂધ તો બહુ ગણ કરે, કારણ કે બધી ઔષધિ જ ખાતા હોય. જોઈ લ્યો, એ ટાણે લીલું હોય, ઉકલ બધું અલગ અલગ, અને જે ભાવે એ ખાય. કડવાણી જે એને મન માનતું લાગે એ બધી વસ્તુ આ ગાડર ખાય, બકરાને ગાડર. એટલે એ દૂધ તો બહુ ગુણકારી હોય વનસ્પતિનું. એટલે કોઈ ભાઈઓને પોક લેવો હોય તો આમાં ફોન કરજો. આમાં નંબર નાખેલો છે આપણે વિડીયોમાં. કારણ કે ગાય આધારિત ઝેર મુક્ત, કેમિકલ નહીં, કોઈ જાતનું કેમિકલ જ નહીં. જો આ સીણા અને દાણા જો થોડાક આગળ દેખાય છે, એ હમણાં હવે પાકી જાય, 2-5 દીમાં તો વાઢવાના જ છે. અને સીણા કદાચ પાછળ રહે ઘઉંને બે. એટલે ઘઉં કોઈને લેવા હોય, ચણા, ધાણા, તો આમાં આપણે નંબર નાખેલો છે, ફોન કરો ને ગમે ત્યાં લેપ કરી લેવાની છૂટ, ત્યાં સુધીની જવાબદારી. કારણ કે જો આવું વસ્તુ જ બધી પાઈશ, ગૌમૂત્ર, ગાયનું સાણ, છાશ અને આકડો, એ વસ્તુ બધી આમાં નાખેલી હોય. જો પાણી કેવું ભર્યું છે, તાજું પાણી પાવાનું જ નહીં કહીએ ખેતીમાં. એટલે એમાં સ્વાદ, મીઠાઈ એમાં કંઈ ઘટે જ નહીં. ઘઉં, ધાણા, સીણા ગમે એ વસ્તુ પાકે ખેતીમાં. હલો, બધાને જય ભોલાનાથ ને સીતારામ. વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો અને શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, એટલે તમને નવા નવા વિડીયા મળ્યા કરે. જય ભોલેનાથ.